તમે તો એમ કહેતા હતા કે ગાડી આપણે આપણી પોતાની સોળાઈ હે ને ઓમ ને તેમ ને,
એટલે બંધ થો કે લે, એમ કહીએ તો ગાડી હાલ દી કે ફટ લઈને.
તો બરોબર, ના કે પછી કોઈ અમારા આગળ પછી જુઠ્ઠું ના બોલતા.
ના, ગાડી તો આપણી જ છે.
ના કે
ના ના, આ મોમો કોક કરે તો સારું છે. હવે
આખું બાઇક તો અમારે ભંગાર જ કરી નાખ્યું હો, કે બાઇકમાં કશું ખર્ચો કરે એવું હોય નહીં. એટલે તમે આના કરી મને પચાસ હજાર બાઇક ના કરી આલો અને ત્રણ હજાર પેલા સાડા ત્રણ ત્રણ લાખ રૂપિયા તમે કરી આલો, બરાબર? તો ગાડી અમે તમને લેવા જઈએ, નકર ગાડી લેવા દેવી નહીં, નકર હું કરું કેસ.
પણ તમે વાત નહીં સમજતા. ભોણા જોઈ તો પૂંચી ખાવા નહીં, સાપરામ રે હ નેટ કરીને જીવવાનું.
અરે સાપરામાં સાપરામાં રે, અરે અરે સાપરામાં રે તો પાવર તો બહુ કરે હ,
પારકી ગાડી લઈને આવ્યો, સાપરામ જ રે, ખાલી બે પત્રો હી ચોફેર મેણ્યું બંધેલું હો.
પણ ચોફેર મેણી બધેલું, પણ આ જોવા કે અમારે ખર્ચો નહીં આવીને પડ્યો
પાવર તો કેટલો કરતો હતો, જોણા લાખોપતિ હોય ને કરોડોપતિ એવો તો પાવર કરતા હતા પાછા.
તાણ. અને આર્યું ને આર્યું ને આ તો આ તો ઢાળી જતું યાર. અને આએ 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 નતું ચાલી જતું, આએ નતું ચાલી જતું.
હા,
સુખ શાંતિ પટે એવું હતું, કશું નતું. ખાલી અમારે જે પેલું ગોમનું નેહરી રહ્યું ને, અમારે બોર વાળું નેહર્યું, એ નેહરેથી અમારા ભાઈએ ખાલી ટર્ન મળ્યું અને આ તમારા ઘેર આવતા હતા, એટલે મૂળ તો યુવાને એ નેહરે આવવું પડે ને, તો એ નેહરે તો એમાં ટર્ન મળ્યું, એમાં શું થઈ ગયું, યુવાને ગાડી હસતે તો પાડવાની ને, તો તો તોથી તો છેક તમારા ઘર આગળ આવેલા, એથી એથી પાછા લઈને આયા, પાછા અમારે પેલા ખેતરના નેહરીએ ગયા અને તો જઈને મારે તો
ઓહો,
ચીડી
પેણ પેણે થાપો મેલી જુદી.
ગાડી જાય નહીં તો ગાડી ગાલી ચીડી ચીડી હતી ઈવાની.
હમ ગાડી ખેતરમાં જાય એવી નહીં તો ખેતરમાં જે ખેતરમાં જઈને મારે. આ તો ફોન અમારે આવ્યો ને તાણા મેં આયા જ્યાં તો
હારું એટલે તમારું એ નહીં કે અમારું એ નહીં, પચાસ હજાર રૂપિયા આલી દે હું.
પચાસ ત્રણ લાખ રૂપિયા તો ખર્ચો કીધો હોય તમારો.
પણ ભોણા જોડી પૂંચી ખાવાની પચાસ હજાર યાર.
તમે તારે કોમ કરો, કશું કરવું નહીં, ગાડી ને ગાડી અમે કાલ સવારે ગાડી વેચી મારી, બરાબર? તો ગાડી અમારે નોમ કરી દે, નોમ જ કરી દે ને ગાડી, બરાબર? અમારે તમારા પાસે કોઈ લેવું નહીં, તો ગાડીઓ નોમ કરતી હાલતો હતો, તાણે ખબર પડે તમારે ભોણા તો પાછી ગાડીઓ લઈને જઈને નીકળાય નહીં.
ક્યાં ગાડી લાયા હતા?
ગાડી તો મહિનો થયો છે,
મહિનામાં તો વેચાઈ જા હવે તા. કાગળિયો કરાય કે નહીં હજુ?
કશું કરાયું નહીં.
બસ પતિ તાણ જઈ ગાડી હવે
તા ડાયરેક્ટ ડાયરેક્ટ ઈવાના જ નામે થા, મને એવું લાગે.
તો ગાડી હાલ દે તા, શું કરશે?
મોમા કીએ, મોમા જોડી પડ્યા હોય, મોમા ઉછીના હાલે, પછી આપણે હાલ દેવું.
મોમાનું ગુનો લગાવો જ છે.
હવ લગાવી દઈએ.
અમારે તો નક્કી કર્યું હોય કે ગાડી મેં હાલવાની, કહો તો તમે તમારા ઘરના પૈસા તમે હાલો, કહો તો તમારો ભોણો હાલીને જાય, કહો તો નકા આ લીલી પાઘડી.
બોલ કે બોલ, ત્યાંનો આમ કૂદતો હતો ને.
મોમા એક વાત કહું આમાં.
બોલ ભોણા.
હાલ તમારા જોડી પડ્યા હોય તો હાલો, બે ત્રણ દાડો હું તમને કરી આલે પાછા.
ભોણા, જેવું તારી કન્ડિશન હે ને એવી જ મારી હ. માર જોરી હાલ ફૂંચી ખાવાય નહીં.
કોઈ વાત નહીં.
મેચ કરીને બહારથી આ બે બે હજાર રૂપિયા લાવીને તાર મમ્મી નતા એનું લઈ આલ્યું, નકર તાર મમ્મી ખાવાય નહીં આવી હતી.
જબ્બર કરી હતા.
હવે એવું કરશું કે
ગાડી લીધા વગર તો ઘેર તો નહીં પહેવા દી.
ચમ એક કોમ કર કર તાર કાકાને ફોન કર, ફોન કરીને કે પૈસા પૈસા કરી આલી ચોકથી, નકર મોંમાં ચોરી તો કશું જ નહીં. મોંમાં ચોરી એ વીઘો પર એટલું હો, તમે વીઘો વેચાવશો તો શું કરશી? મોમો પછી હું ખાહી?
થોડું ઓછું કરાવો ના હોય તો ઓછામાં પોકી વળશું.
કેટલા ઓછા તારા કેટલા સુધી હાલવા?
પિસ્તાલીસ ચાલીસ સુધી કરી આલો, એટલા ઘેરથી કરી.
ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા.
હમ
સારું એડ કોક કરીને કરાવડાવું હો. હા કારું ભા, કોઈ થાય એવું નહીં.
બોલો. ના, એમાં કોઈ નહીં થાય.
ચમ પણ
ના,
એટલે તો આથી થતું છે યાર, તમારું મન રાખીને તમને એટલા કીધા.
ભોણા
હવે ત્રણ લાખ રૂપિયા તો ખર્ચો કર્યો, પચાસ હજારનું બાઇક આખું તું નહીં, પચાસ હજાર બાઇક ના તમને કહીએ છીએ તો એમાં અમારે શું કરવાનું? ના તો રાખો તો ભોણા નકર હાથી અમારે તો
હવે ભોણા ચોરી એ કશું હોય નહીં કે મારા ચોરી એ કશું હોય નહીં, હવે શું કરીએ?
એનો રસ્તો મારા પાસે હ ને, તમારા પાસે કોઈ નહીં, તમારા ભોણા પાસે કોઈ નહીં, પણ અમારા પાસે ગાડી તો છે ને, બરોબર?
પણ ગાડી એ પારકી હ.
અરે એ તો તમારો પ્રશ્ન હે ને, અમારો પ્રશ્ન જ નહીં.
પૈસા આલી જજો, ગાડી લઈ જજો.
હા, પૈસા આલી જજો, ગાડી લઈ જજો.
ના હોય તો મોમા એમ કે આટલી વખત જવા દી.
અરે એટલે બયામાં
આટલી વખત તો આથી ચોથી ચોથી જવા દે, આટલી વખત ચોથી જવા દે. એક જ ફોન રાખી હોય કે મહેમાન, હવે અમે તમને મહેમાન મહેમાન કહીએ, અમારા ભાઈ મહેમાન મહેમાન કરતા હતા, તાણે તમે તાણે તમે આમ ઝાલા નતા રહેતા, તો એ વખત તમે થોડું આમ માપમાં રહ્યા હોય, પાવર કેટલો તમારો હતો?
એટલે
આપણને ખબર કે આપણા પાસે એક રૂપિયો નહીં, પૂંચી ખાવાય નહીં, તો આટલો પાવર પારકા ગામમાં કરાય નહીં, બરોબર?
અરે નહીં, ના હોય તો તમે થોડો ઘણો ટેકો કરો રમતુજી બે જણા.
વીસ રૂપિયા બીડી ના પડાય. જો મારા જોડે પૈસા હોત તો પેલા દાડે દાંતણ લેતો હોત, બરસ કરે.
એટલે ભાઈ બંધુ કેવા મરે બાકી મેટર કે
હા, એલું ચાલ આવજે, ચાલજે કનુબન.
તમે બે પકડો, ખુરશી લાવું.
પેલી રે પેલી ગોતું બહાર ને હું એ થોડી વાર જાઉં.
બે લે, એ બે જોડી.
ફરીથી મેટર કરવી હોય ને?
લે, ચોખ્ખું રાખો.
રવા દો ખબર.
હા,
ભાઈ વીસ રૂપિયા પડ્યા એ નહીં રહે એમ.
એટલે મેટર કરીને જતા રહીએ ગાડી લઈને.
ચા પકડ, ચા ચા કાકા, જલ્દી ચા પકડો પેલા.
ચાલ તો મારા પકડજો એને.
અલ્યા તો મારે જો.
મને મારે તો મારી સાયકલ ભાગી નાખી હતી ઓને.
અરે અરે એ તો ના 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 નહીં મારું તો એક કામ કરતું ઘરમાં તો અમે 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 અમારી રીતે પટાઈએ કીધું.
ઓહો, છોડો જલ્દી.
આપણને તો જે આવે બૈડા તોડો બસ.
અલ્યા તમે તો હા તમે તો તમે તો છોકરાને નહીં છોકરા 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 મારા ખબર નહીં પડતી. અલા કનુજી તમારા ભોણા હા હે છોકરોને મારો રસ્તામાં આવતા
છોકરોને મારે બોલો કરવાનું કેવડો
હવે શું કરીએ કે આ ભોણાનો બહુ પાવર હો.
તો આનો પાવર ઉતારવો પડશે ગમે તે કરી.
ચમનજી, એ ચમનજી, આપણા આપણા ગામમાં કેવું નામ હતું ને એકણ આઈને કોઈ ક્રેડિટ નહીં રે. આપણે કેટલો માર ખાધો બોલો.
તમે અવાજ આવજો.
બોલો,
હું કહેવાય બોલો, સમાધાન કરવું હોય ને તો ત્રણ લાખ રૂપિયા હાલ દેવા છેલ્લે, બરાબર? આમ તો સાડા ત્રણ દેવા, ત્રણ હાલજો તમે.
પણ ભોણા જોડી કશું નહીં, છેલ્લે દસ હજાર રૂપિયા હાલે એવો હ ભોણો.
અલે દસ હજારમાં તો શું થાય? દસ હજારમાં તો પેલાની દવાઈ ના થાય અમારે.
એ તો આપણે સિવિલમાં લઈ જવાના.
સિવિલમાં ચો લઈ જાય, અમે પ્રાઇવેટમાં કરાવી હોય ને મકોડા મકોડા તોડ નાખ્યા. હલો બાબા આવજો બે મિનિટ. હું કહું મારે ત્રણ લાખ રૂપિયા તો ના પાડો, બરાબર?
બોલો. ના પાડે
છેલ્લે દસ હજાર કોઈ અમે આપણે બે હજાર જ ખર્ચો થાય, બરાબર?
બે હજાર ખર્ચો થયો.
આઠ હજારનો ફાયદો થાય. હા, ચાર તમે રાખશો ને ચાર હું રાખશો, બરાબર?
હા બરોબર, સમાધાન કરી દેવાના.
સમાધાન કરી દી હળો તાન. આ તો કાળુબા બોલો વાત કરો ને.
બોલો કેટલા કહેવાય તમે?
છેલ્લે દસ હજાર રૂપિયા, કારણ કે ભોણા જોડી કશું જ નહીં, ફૂંચી ખાવાય નહીં.
પણ હું કહું પંદર તો કરી આલો, ત્રણ ત્રણ પાંચ પાંચ તો કરી આલો. ચલો બીજા અમે ભોગવી લીધો, આ તો તમારો ભોણો થાય એટલે અમે જતા કરીએ છીએ.
કોણ બોલાવે છે એટલે પંદર કયો
પણ ભોણો પંદર નહીં દસ હજાર રૂપિયા નહીં આલી કે મારે જ આલવાના દઈ.
એવું તમારે હાલવાના એમ?
ઓહો,
હા તો તમારે હાલવાના તો બરોબર દસ હજાર હાલજો,
સારું હેડો તો કાલ આવીને આલી જાય, ચાલશે ને સવારે?
ચાલશે.
અને ઈયન કહેજો કે આજે દવાનો ખર્ચો તો થોડો ઘણો ચાલશે કે નહીં?
એ તો કહીએ, વાત કરીએ.
ચમ કે હજુ એક વખત લઈ જવાના દવાખાને,
હા તે વાત કરીએ.
કોણા ઉઠાડીને કયો બે શબ્દો કહો કહેવાય.
બરાબર? તેતરાઈ હાલ તો ભોણા પાણે કોઈ, આ તો ભોણો હગમ હગું આપણે થાય એટલે જતો કરીએ, જે થઈ જઈએ ભૂલ ચૂક.
આમાં આ કનુભાઈ ને કનુભાઈ શરમ થોડી રાખવી પડશે આપણે. શું કરશું તાન?
એ ઉભા તો લે, માફી માંગો જલ્દી. એ ઉભો તો ભોણા. ભાઈ તમને શું કેવું કે આ એક જ ભોણો ના બે બે કોઈક મહેમાની તો એમ મને મોમા મોમા કરી રે, પૈસા આલવા પડી એટલે માફી માંગો પેલા.
એ માફી તો હું કદી ના માગું.
હાલે
એટલે આ માગી લે કે નેટ નેટ પતા દસ હજાર માં બે હાથ જોડવા મું જાય.
આ તમારો ભોણો.
તમારી શરમમાં માફી માગું ને કાજુ સુધી કોઈની માગી નહીં. તમને ખબર ને આપણું નોમ.
બસ હવે એટલે.
હા હા અને અરે કનુભા તમારો ભોણો થાય રે.
આ કોક મહેમાન પણ મને મોમા મોમા કરીને દસ હજારમાં પડ્યો.
આ તો કેવો લાગે જાણે પાકિસ્તાન નો પેલો હેરો ના હોય એલિયન જેવો લાગે તે. જો પાકિસ્તાનના એલિયન જેવો લાગે. હા તો જુઓ તમારે આ ભોણો હારે આવો ચંપા કે જેવા.
કેવું કઈ ના જો કે શીખર
આ તો આ તો વળગાડીને આયા હે.
અરે માફી માંગો, માફી.
કિંગ ટોંગ કરીને આયા ને
કોમ ફરીને
કે બંકા અમે.
પેલી બાજુ પેલી બાજુ પેલી બાજુ પેલી બાજુ.
કેવી રીતના માફી માંગવાની તમે કયો હવે?
હાથ જોરી, હાથ જોરો,
કેમ કે આ સુધી મેટરો કરી માફી તોય માજી નહીં મોમા.
હાથ જોરો, હાથ જોરો, હાથ જોર કા હાથ જોર કા તું એમ કયો કે મારી ભૂલ થઈ જાય.
અલ્યા, દે દે ના કરશો હવે, કેળમ દુખાય.
એ બોલ, તું તો બોલ.
તો મહેમાન, અમારી ભૂલ થઈ ગઈ, હવે કદી આતા પારકા ગામમાં મેટર નહીં કરીએ.
ઓ ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો. તમે એકલા બોલો પેલા. તું ઉભો રહે લે ચિંતા બોલ બોલ કરે.
મહેમાન, આ મેટર કરીએ કરીએ, હવે કદી પારકા ગામમાં મેટર નહીં કરીએ. ભૂલ થઈ અમને માફ કરજો. તમને વાગ્યું ને એનો ખર્ચો થોડો ઘણો અમે આલશું, પણ આજ તો બીજા વખતે મેટર આવી નહીં કરીએ તો આ માફી માંગવાનો વાર હોય નહીં આવે.
એ ભણા તો બાજુ તો બાજુ તમે આગળ જતા રહો.
આવી હેડ ન હેડ ક હેડ ક
બોલ મોટે જ બોલ.
મારે ભૂલ થઈ જાય એમ કે
મારી ભૂલ થઈ જાય મહેમાન, હવે આવી ભૂલ કોઈ દાડો નહીં કરું. આટલી
પારકા ગામમાં કદી
મેં આમાં નહીં, તારો મોમો જ છે એ.
પારકા ગામમાં કોઈ મેટલ નહીં કરું કે
સારું મોમા, હવે હવે દેખાશું નહીં આ ગામમાં. ડાયરેક્ટ મોમા ઘેર, ડાયરેક્ટ ખેતર મેત્રમાં આવશું.
હમ.
ચિંપાંગી
બે જા એટલે સાઈડમાં બે જા, બે બે જણા ભૂલ બે ભૂલ ભૂલ
હા, આ આ શું બોલે?
ભૂલ ભૂલ થઈ ગઈ અમારી, કદી તમને નહીં મારે.
બે.
શું શું કીધું કીધું?
ઉતાવળ બોલ.
હા હું બોલ કે ભણા.
માફી માંગે તમારી, તમારી માફી માંગે તદી અમે નહીં મારે તમને.
હા હા હા, હળો તાન ગાડી લઈ જાઓ બરોબર. અને કાલ તમે જે બોલ્યા ને એ તમે આલી જજો. એટલે હું
હા, કાલ સવારે વહેલા.
કણભા તમે આયા તો ગાડી આલ લઈ તમે બરોબર.
અમારા આ તો આઘા પાછા કરીને લાયા હોય એટલે પાછા હાલવા તો પડે ને અમારે.
ના ના, કાલ સવારે વહેલા આલી જવું. હા ભણા, આવજો તાન.
હારું મોમા, હવે જઈએ તાણ.
હોન પા આવી આવી જ ડખા કરતા નહીં, નકર દર જગ્યાએ મોમો નહીં આવો.
ના ના,
આજ પછી હવે કદી પારકા ગામમાં આવીને મેટર નહીં કરીએ બાપા. આપણા આપણા ગામમાં બરોબર છીએ. સારું હેડો તાન.
સારું સારું.
એ આ તમે મહેમાન થઈ ગયો પા સીધે સીધા.
ઓ આમ તો જે હવે તમે મેટરો બેટરો કરતા ના ને તો બૈડા ફેર તોડી નાખ્યું અમે.
તો બધા વગડાના વાઘ જ ભાઈ વિફરેલા.